Vadodara મહાનગરપાલિકાની જમીન પર ક્રિકેટર યુસુફ પઠાણે ઊભું કરેલું ગેરકાયદેસર બાંધકામનું દબાણ દૂર કરવાની માંગ સાથે વિશ્વામિત્રી બચાવ સમિતિએ પાલિકાને રજૂઆત કરી છે. vadodara શહેરમાં ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્ર તપન પરમારની હત્યા થયા બાદ છેલ્લા ઘણા દિવસોથી vadodara મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાંથી દબાણો દૂર કરવાની ઘનિષ્ઠ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં અનેક વિસ્તારોમાંથી લારી ગલ્લા, કેબિન, શેડ, બેનરો, ઓટલા સહિતના ગેરકાયદેસર કાચા પાક્કા દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. આ સાથે જ અનેક સામાન જપ્ત પણ કરવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા તાંદલજા વિસ્તારમાંથી પણ દબાણો દૂર કરવામાં કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આ કામગીરી અંતર્ગત પાલિકાની જમીન પર ક્રિકેટર યુસુફ પઠાણ દ્વારા ઊભું કરવામાં આવેલું ગેરકાયદેસર બાંધકામનું દબાણ પણ દૂર કરવામાં આવે, સાથે જ પેનલ્ટી પણ વસૂલવામાં આવે તેવી માંગ સાથે વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
લારીવાળો માણસ, બસો ત્રણસો લારીવાળા માણસો જ્યારે લારી ચલાવીને એનું ગુજરાન ચલાવતા હોય, એમના મા બાપનું, એમના બાળકોનું પોષણ કરતા હોય, સ્ટ્રીટ વેન્ડિંગ એક્ટનો અમલ તમે ના કરી શકતા હો ને બીજી તરફ તમે ઇમ્પેક્ટ જેવા કાયદા લઈને બિલ્ડરોને ફાયદા કરાવતા હોય, તો આ લારીવાળો જશે કઈ? એનું ઘર ચલાવશે કઈ નહીં? તો જ્યારે તમે તોડી નાખશો તો પછી તમે બસો ત્રણસોને બીજા ગુનામાં ધકેલી રહ્યા છો. એના ઘર ચલાવવા માટે એને ગુનામાં જવું પડશે. તો આ કરવાનું છોડી, લોકોની આંખોમાં ધૂળ નાખવાનું છોડી અને આ શાસકોના ઇશારે બંધ કરી અને તાંદલજા જ્યારે તોડવા જ ગયા છે તો યુસુફ પઠાણ દ્વારા નવસો ને ઇઠ્યોતેર ચોરસ મીટર એટલે કે દસ હજાર ને પાંચસો ચોરસ ફૂટ જેટલી જમીન ઉપર, પાલિકાની જમીન, માલિકીની જમીન ઉપર કબજો કરી દેવાયો છે. આ બાબતે પાંચ મહિના પહેલા વિજય પવાર દ્વારા લેખિત ફરિયાદ આપેલી છે, કોઈ કાર્યવાહી કરેલ નથી. યુસુફ પઠાણ એક તો પાલિકાની માલિકીનો પ્લોટ કબજો કરી લીધેલો છે અને ઉપરથી નામદાર હાઈકોર્ટમાં ગયો છે. નામદાર હાઈકોર્ટમાં પણ જતા હાઈકોર્ટે એવું કહેલું છે કે તમે પહેલા માલિકી પુરાવા લઈને આવો, કોર્પોરેશન પાસેથી એફિડેવિટ માગેલું છે. આ બધી કાર્યવાહી જાણી જોઈને ઢીલી કરીને એને ફાવવા દેવામાં આવે છે. તો તમે એ પ્લોટનો કબજો કેમ નથી લેતા અને લારીઓવાળાને તોડો છો? હવે જ્યારે લારીઓવાળાને તોડો છો અને તેની પાસેથી જ્યારે બે બે હજાર રૂપિયા તમે મહિને લાગતો વસૂલો છો, તો કોર્પોરેશનના નિયમ પ્રમાણે પ્રતિ ચોરસ મીટર ચાલીસ રૂપિયા ચાલીસ પ્રતિ દિવસના લેવામાં આવે છે જ્યારે કોઈ જગ્યા ઉપર કાર્યક્રમ થાય. વડોદરામાં એક આરએમસી પ્લાન્ટ ચાલતો હતો, એ આરએમસી પ્લાન્ટ ગેરકાયદેસર કોર્પોરેશનની જગ્યામાં ચાલતો હતો, તો એને પણ પેનલ્ટી કરવાની નોટિસો આપેલી હતી. તો આની ઉપર પણ એવી પેનલ્ટી ગણતરી કરીને નોટિસ આપવામાં આવે, દંડનીય કાર્યવાહી કરવામાં આવે અને આ પ્લોટને તાત્કાલિક ધોરણે કબજે કરીને કોર્પોરેશન હસ્તક કરી લે એવી અમે માગણી કરેલી છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.